અમદાવાદના નવરંગપુરા ખાતે મુખૌટે ક્રિએટિવ આર્ટ ગેલેરી ખાતે 5 દિવસનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. અમદાવાદ મુખૌટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશન લલિત કલા, કલાકારો અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવ્યું છે. તેમની કુશળતા પ્રદર્શિત કરવા માટે, તેમને યોગ્ય પ્લેટફોર્મ આપવા માટે તે કોઈ નફો નહીં નુકસાન નહીં ઉપર કામ કરે છે અને લલિત કલા તેમજ હસ્તકલાને લગતી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. તો તારીખ 22થી 27/8/2024 સુધી સાંજે 4થી 8, જેમાં કલાકારોની કૃતિ પ્રદર્શિત કરવામાં આવી રહી છે. કલાકારોને તેમનું કાર્ય પ્રદર્શિત કરવા અને તેમને વિશ્વભરમાં વિશાળ દર્શકો પ્રદાન કરવા માટે એક સાથે લાવવાનું એક નવીન સાહસ અને નમ્ર પ્રયાસ છે. પ્રદર્શનના મુખ્ય મહેમાન નયના મેવાડા તથા હંસા પટેલ અને અતિથિ વિશેષ મુખૌટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રીમતી કોકિલાબેન જી પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મુખૌટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના સ્થાપક અને જાણીતા આર્ટિસ્ટ નીલુ પટેલે જણાવ્યું હતું કે નવોદિત કલાકારોને મંચ મળી રહે, સાથે જ જુનિયર અને સિનિયર આર્ટિસ્ટની કલા એક સાથે એક જ જગ્યાએ રજૂ થાય. મુખૌટે 27ના કલાકારોમાં ટ્રસ્ટી શ્રીમતી કોકિલાબેન જી પટેલ, નીલુ પટેલ, અલય મિસ્ત્રી, બકુલેશ વકીલ, ડોક્ટર ચેતના અગ્રવાલ, ગિરીશ પટેલ, જીનલ સાવલિયા, માનસી ડી સદીરા, મંત્ર ભાવસાર, મિતાક્ષ સોની, પ્રીતિ શાહ, રાધિકા એચ મિસ્ત્રી, રુચા ટોકે, શ્રુતિ સોની, સંગીતા રાઠોડ, વિનય પંડ્યા, વિરેન્દ્ર કુમારના કલાકારોએ પોતપોતાની
મારું નામ મિતાક્ષ સોની છે. હું સીએન ફાઇન આર્ટ્સમાં ફાઇન આર્ટ્સ કરી રહ્યો છું, જેમાં મેં ઈટીડીનો કોર્સ 2 વર્ષનો જે છે ડિપ્લોમાનો, એ મેં પતાવી દીધો છે અને અત્યારે પેઇન્ટિંગ થર્ડ યરમાં હું અભ્યાસ કરી રહ્યો છું. મુખૌટે આર્ટ ગેલેરીમાં મારો પહેલો ગ્રુપ શો છે, જેમાં મેં મારા 5 ગ્લાસ પેઇન્ટિંગ્સ મૂકેલા છે અને મારા સિવાય બીજા 15 આર્ટિસ્ટોના બી આર્ટવર્ક અહીંયા લાગેલા છે. મુખૌટે ગેલેરી એ નારણપુરામાં સ્થાપિત છે અને એમાં 4થી 8નો ટાઈમિંગ હોય છે, તો તમે આ શો દેખવા માટે અચૂક પધારશો. જે બી કલા રસીઓ છે, જેમને બી આ જે કલાકૃતિઓ દેખવાની લાલસાને મતલબ ગમે છે, તો અચૂક પધારશો એવી મારી નમ્ર વિનંતી છે આપને. હું આઠમા ધોરણમાં હતો ત્યારથી મેં મતલબ આ બધું કરવાનું સ્ટાર્ટ કરેલું. ધીરે ધીરે હું પહેલાં મંડાલા આર્ટ કરતો હતો, એ પછી મને ધીરે ધીરે અંદર વધારે રસ ઉપડ્યો અને એની અંદર મતલબ મેં વોલ પેઇન્ટિંગ બી કર્યું છું, ગ્લાસ પેઇન્ટિંગ્સને એ સિવાય બી હું કેનવાસ પેઇન્ટિંગ કરું, જેમાં હનુમાનજીની સિરીઝ ઉપર મારું એક કામ કરી રહ્યો છું. જે બી મારું હનુમાનની સિરીઝ ઉપર કામ છે કે જે મતલબ એવા વર્કો છે કે જે મતલબ માણસો અને ખબર છે કે જે મતલબ છે કે સૂર્ય ગળવા ગયા છે કે પછી કોઈ બી કે જે હનુમાનજીની એવી કથાઓ છે કે જે સાચી ઘટના ઉપર છે, પણ અમુક લોકો એને ઊંધી રીતે બતાવી છે લોકોને. તો એ બધી વસ્તુઓનું અત્યારે હું એક સિરીઝ ઉપર કામ કરી રહ્યો છું. એ આગળ જતાં હું એ બી એનું બી વર્ક તમને બતાવવા કરીશ એક્ઝિબિશન, બટ હાલ ફિલહાલ મેં 5 મારા ગ્લાસ પેઇન્ટિંગને કરેલું છે અને એ સિવાય બી બીજા પોર્ટ્રેટને બી ઓર્ડર વર્ક.
હું 27 વર્ષ પછી મેં પેઇન્ટિંગ શરૂ કર્યું છે.
2021માં મેં સાપુતારા અતુલભાઈ પડિયાની સાથે વર્કશોપ કર્યું હતું અને હું અહીંયા વુમન્સની સાથે પણ જોડાયેલી છું. અત્યાર સુધી મેં 6-7 એક્ઝિબિશનમાં ભાગ લીધેલા છે અને હું કેનવાસ પેઇન્ટિંગ કરું છું, પેપર ઉપર વોટર કલર પણ કરું છું. અને અત્યારે જે મેં પેઇન્ટિંગ દોરેલા છે એ કેનવાસ ઉપર પહેલું પેઇન્ટિંગ છે એ ડોટ મંડાલા છે, બીજું પેઇન્ટિંગ છે એ પનિયારીનું છે અને ત્રીજું પેઇન્ટિંગ છે એ પીકોકનું છે, જે મેં મારી આઈડિયા પ્રમાણે જ બધા કરેલા છે અને એની ઉપર એક્રેલિક કલર કરેલા છે. આ પેઇન્ટિંગ મેં નારણપુરા વિસ્તારમાં મુખૌટે આર્ટ ગેલેરી નીલુબેન પટેલની સાથે હું જોડાયેલી છું અને એ તારીખ 22થી 27 સુધી ચાલુ છે. સૌ કોઈને આવવા વિનંતી અને ચોક્કસ જોવા માટે પેઇન્ટિંગ પધારજો.
અને હું પાંચમા ધોરણમાં ભણું છું અને મેં આ ડ્રોઈંગો ચાલુ કરવાનું લોકડાઉનથી શરૂ કર્યું હતું. પછી હું ધીરે ધીરે યુટ્યુબમાંથી જોઈને બધું કરીને હું ધીરે ધીરે આગળ વધ્યો અને અત્યારે આ જે પેઇન્ટિંગ જુઓ છો એ મારી જ છે. અને મારી પેઇન્ટિંગ જોવા તમે ખૂબ ખૂબ પધારશો અને આ પેઇન્ટિંગ જોઈશો.
હું ડૉક્ટર ચેતના અગ્રવાલ બોલું છું. હું વડોદરામાં રહું છું અને હું સ્પેશલી આ મુખૌટે આર્ટ ગેલેરીમાં મારી ચાર પેઇન્ટિંગ્સનું પ્રદર્શન કરવા આવી છું અને આ પહેલી વાર કરું છું અને મને ખૂબ જ આનંદ મળ્યો છે. એટલી બધી સરસ પેઇન્ટિંગ્સ છે અહીં. આર્ટ ગેલેરી બહુ જ ખૂબ જ છે. એટલા બધા આર્ટિસ્ટ એટલી સરસ સરસ અહીં પેઇન્ટિંગ્સ અને બીજા ક્રાફ્ટ વર્ક એ પ્રેઝન્ટ કર્યા છે. એમાં મારું બી થયું છે એટલે બહુ જ ગૌરવ મહેસૂસ થાય છે. હું પ્રેસિડેન્ટ છું આઈએસએ વડોદરાની. હું એનેસ્થેસિયોલોજિસ્ટ છું અને મારી સોસાયટી જે છે Indian Society of Anaesthesiologist Vadodara City Branch, any president છું. નાનપણથી મારી હોબી છે કે પેઇન્ટિંગ કરવાની અને અત્યાર સુધી હું હોબીને કન્ટિન્યુ રાખું છું અને જેટલી બધી એક્ઝિબિશન્સમાં મને પાર્ટિસિપેશન કરવાનું મળે છે એમાં હું પાર્ટિસિપેટ કરું છું, ચાહે કોઈ પણ જગ્યા હોય. અને પોતે હું આઈએસએ નેશનલ સોસાયટીમાં આઈએસએ આર્ટ એન્ડ લિટરરી ક્લબની નેશનલ કોઓર્ડિનેટર છું, એટલે આપણી જે કોન્ફરન્સીસ હોય છે, નેશનલ કોન્ફરન્સીસ, એમાં હું પોતે જ આર્ટ અને લિટરરી એક્ઝિબિશન કોઓર્ડિનેટ કરું છું નેશનલ લેવલ પર એનેસ્થેટિસ્ટની.
મારું નામ રાધિકા છે, રાધિકા હીરાલાલ મિસ્ત્રી. અહીં એક્ઝિબિશનમાં મેં ત્રણ પેઇન્ટિંગ્સ મૂકેલી છે. એક પીચવાઈ છે, એક બર્ડ કોલાજ છે અને એક ક્રાફ્ટ વર્ક છે. જે બર્ડ કોલાજ છે જે પાછળ દેખાય છે તમને, અને ક્રાફ્ટ વર્ક છે જે આ છે. આ મડ મિરર ક્રાફ્ટ વર્ક છે, જેને લીપણ આર્ટ પણ કહેવાય છે અને એ કચ્છમાં ફેમસ છે. એવી જ રીતે પીચવાઈ છે એ નાથદ્વારા, રાજસ્થાનની જ, પણ નાથદ્વારા ટેમ્પલમાં એ ટેમ્પલની મૂર્તિની પાછળ મુકાય છે.
મારું નામ જીનલ સાવલિયા છે. હું રાઈસ પેઇન્ટિંગ કરું છું. ચોખાથી નેચરલ ભગવાન ઉપર, પછી અલગ અલગ ફોટોગ્રાફી કેવી રીતે હોય એના ઉપર એને બેઝ લઈને એવી રીતે હું ફોટો આપણે આ રાઈસ પેઇન્ટિંગ કરું છું. આ નેચરલ છે, આ ભગવાન ઉપર છે, આ ચોખા અને દાળથી એવી રીતે કરેલા છે. અને હું લગભગ છેલ્લા 2 3 2 વર્ષ, 2-2.5 વર્ષથી હું કરું છું. આ મારો શોખ છે. મને આના માટે ઇન્સ્પિરેશન જો મળ્યું હોય તો એ છે મુખૌટે આર્ટ ગેલેરી અને સ્પેશિયલ નીલુબેન. નીલુબેનના જે કામ છે એનાથી હું ઇન્સ્પાયર થઈને અને મને આ કામ કરવા માટે એમણે મને પ્રેરિત કરી છે. એમણે ખૂબ બળ આપ્યું છે, ખૂબ સપોર્ટ કર્યો છે. અને મુખૌટે આર્ટ ગેલેરી આવી જ રીતે કાયમ નાના નાના કલાકારોને પ્લેટફોર્મ આપીને ખૂબ સારું કાર્ય કરે છે. એના માટે thank you Niluben અને મુખૌટે આર્ટ ગેલેરી.